જંત્રીમાં વધારો થયા બાદ ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યા છે, ત્યારે આ વિરોધ વચ્ચે સાબરકાંઠામાં નવો વિવાદ ઊભો થયો છે. સરકારની વેબસાઇટ ઉપર પરબડા અને ધાણધા ગામ દર્શાવવામાં આવ્યા નથી, જેથી જંત્રી અંગે વાંધા સૂચનો રજૂ કરવામાં બિલ્ડરો તેમજ નાગરિકોને મુશ્કેલી અનુભવાઈ રહી છે. મિલકત ખરીદી કે વેચાણ સમયે નવી જંત્રી કે જૂની જંત્રી મુજબ પ્રીમિયમ ભરવું તે સ્પષ્ટ થતું ન હોવાથી લોકો હેરાન થઈ રહ્યા છે. જો કે આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ છે, પરંતુ હજી સુધી કોઈ નિવેડો આવ્યો નથી. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.
Roll.
જંત્રી બે હજાર ચોવીસની પ્રાથમિક પ્રસિદ્ધિ સરકારશ્રીએ વેબસાઇટ ઉપર કરેલ છે, જેની તપાસ કરતાં પરબડા અને ધાણધા ગામની જંત્રી ઓનલાઈન કોઈ છે જ નહીં એમ. એટલે વાંધા સૂચનો પરબડા ગામના અને ધાણધા ગામના ગ્રામજનો આપી શકતા નથી અને એની જે મુદત સરકારશ્રીએ નક્કી કરી છે કે અહીં સુધી વાંધા સૂચનો આપવા, તો વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ જ ન થવાથી વાંધા સૂચનો પણ આપી શકતા નથી. તેથી ગ્રામજનોની માંગ છે કે સત્વરે પરબડા ધાણધાની પ્રસિદ્ધિ કરવામાં આવે જંત્રી બે હજાર ચોવીસ.
નામ ન આવતા બીજું શું શું નુકસાન થઈ શકે?
નામ ના આવતા જ્યારે વધારો થઈ થયેલો જ છે દરેક ગામનો જંત્રીમાં પંદરથી વીસ ટકા, પચીસ ટકા જેવો, ના આવતા કોઈ વાંધા સૂચન રજૂ ન કરે તો ગામ લોકોને મોટું જંત્રીનો ભાવ વધારો થવાથી મોટું નુકસાન જવાની સંભાવના રહે.